તો Surendranagar માં ફરી એક વખત કાયદો અને વ્યવસ્થા પર સવાલ ઉઠ્યા છે. સુરેન્દ્રનગરના પીપળી નજીક સરા જાહેર બે રાઉન્ડ ફાયરિંગનો બનાવ બન્યો છે. મહેબૂબ મલેક નામના શખ્સને ગોળી વાગતા ગંભીર હાલતમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમંદર ખાન નામના શખ્સ દ્વારા અંગત અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું મનાય છે. કાર લઈને આવેલા ઈસમે ફાયરિંગ કર્યું હતું. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરવામાં આવી છે.
જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે કથળતી જઈ રહી છે. જાહેરમાં ફાયરિંગની ઘટનાઓ બની રહી છે, ત્યારે આજે પણ સુરેન્દ્રનગર જિલ્લાના પીપળી ગામે પાણીની ટાંકી પાસે ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. અંગત અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યો છે, જેમાં ઈજાગ્રસ્ત યુવકને હાલમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. લોકોના ધાડે ધાડા છે તે હાલ મેડિકલ કોલેજમાં ઉમટી પડ્યા છે. ત્યારે સમંદર ખાન નામના શખ્સ દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા છે. તેની સાથે એક અજાણ્યો શખ્સ પણ હતો. ત્યારે આ ફાયરિંગની ઘટનામાં મહેબૂબ ખાન મલેક નામના શખ્સને ગોળીઓ વાગી છે અને તે ઈજાગ્રસ્ત બન્યા છે. તેમને હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગરની ટીબી હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. શરીરના વિવિધ અંગો ઉપર ગોળી વાગવાની સાથે જ તેમની તાત્કાલિક સારવાર છે તે મેડિકલ કોલેજમાં શરૂ કરવામાં આવી છે. આ બાબતની જાણ થતાં સુરેન્દ્રનગર સિટી પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ છે તે ઘટના સ્થળે દોડી આવ્યો છે. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. હાલ અંગત અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસ વિભાગ અને અન્ય જે અલગ અલગ ટીમો બનાવી અને આ ગુમ થયેલા, જે ફાયરિંગ કરી ગુમ થયેલા ઇસમો છે તેમની પણ હાલ શોધખોળ છે તે હાથ ધરવામાં આવી રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.